નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, તેનાથી સરકારી ભરતીની અપડેટ આપને મળતી રહેશે. મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર ખાતે જે યુનિવર્સિટી આવેલ છે તેમાં કાયમી સરકારી ભરતી જાહેર કરવામાં આવેલ છે. તેના વિશે આજે આપણે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો આપની સ્ક્રીન પર જે દેખાઈ રહી છે તે છે મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી છે તેની આ જાહેરાત છે, જે સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે એના ભાગરૂપે આ કરવામાં આવેલી છે. એટલે આ દિવ્યાંગ ઉમેદવારો માટે તમામ જાહેરાત છે. આપ જોઈ શકો છો, Professor in department or life science, associate assistant professor, associate professor, assistant registrar, ત્યારબાદ રહસ્ય સચિવ, junior engineer civil, field collector in Sir PP Institute of Science, ત્યારબાદ lab technician in department of chemistry, assistant lab assistant Sir PP Institute of Science અને ટાઈપિસ્ટ. આ બધી જગ્યાઓ છે જે જાહેર કરવામાં આવેલ છે કેટેગરી વાઇઝ. આપનું જે ઓફલાઈન એપ્લિકેશન ફોર્મ છે એ આપ 13/3/2025થી ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને તારીખ 2/4/2025 સુધી આપ આ ઓફલાઈન એપ્લાય કરી શકશો. અહીં ઓફિશિયલ વેબસાઇટ પણ આપેલી છે. હું આપણે ડિસ્ક્રિપ્શનમાં પણ એ વેબસાઇટ આપી દઈશ અને ત્યાંથી તમે એપ્લિકેશન ફોર્મ અને તમામ વિગતો મેળવી શકો છો. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. આવી સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.